આપડે થોડું ધોવા નથી ને રાતે થોડું થોડું ધોસો દેખાય છે છોકરાને ને કુજ પ્રોબ્લેમ છે છોકરાને રાતે દેખાતું નહોતું બી છે થોડો થોડો જોકો જોકો દેખાય પણ રાતે બિલકુલ દેખાતું નહોતું એટલે બારું શું કરવાનું હં હું શું કરું આ તો પણ તમે દાણા દો છો ને દાણા જોઈયા કોને દર આ શું નક્કર ફાઈટ કે મારે ક્યાં ગામથી બોલો ઉંજા હં ઉંજા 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 કઈ સમાજમાંથી બોલો પરમાન દલિત સમાજની દલિત સમાજમાંથી એકાતો નથી

માતાજી નું કોઈ હોય તો બધું કરી કરીને એપ્રિલ મહિનો આવ્યો ને ચૌદમી એપ્રિલ હા હા એટલે અત્યારે બાબા સાહેબ નો કાર્યક્રમ હોય માતાજી નો હોય હમ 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 એટલે માતાજી ને જોઈ દઉં કે ને એમ ના માતાજી ના

હવે માતાજી એમ કઈ છે કે આની આંખની હોસ્પિટલમાં બતાવો જો આંખની હોસ્પિટલમાં બતાવું હા હોસ્પિટલ તો કોઈ બાકી જ નહીં ને મેં તો તો પછી દેવ કે આની રઘુ ક્યાં કાઈ કોની દબાતી હોય ને તો રાતનું દેખાય નહીં બાકી બીજું બધું કાઈ વાંધો નથી એવું છે એમ ને આ કોઈ માની નડતર નથી કોઈ માની નડતર નથી ને નહીં

હં તો તમને રૂબરૂ તો અમે તમારા દર્શન કરાવો કઈ જગ્યાએ અમે આવી જઈએ તમને મળવા હું તો ગોંડલની બાજુમાં રામોદ રહું છું હા તો રૂબરૂ મળવા તમે ટાઈમ હલો તો એ ટાઈમે અમે આવીએ જાણવું હું સામાનમાને પૂછી લઉં ઓકે ચાલો રાખો હા சே ரெயா மீமயா மா கி ஜி

તમારા કુટુંબ ના અગન વિકી સુધી નઈકા છે કે મેલ છે એ તો મે એક ને જ છે ઓ ભાઈઓ માં છે કે વિકી સુધી નઈકા છે વિકી સુધી ના છે ભાઈઓ માં વખેર તો કદા દેવની ની નડતર હોય દેવની ની નડતર હોય વિકી સુધી નઈકા હોય તો હોય હા જીના જીના ભાઈઓ માં વિકી સુધી નઈકા હોય ન્યા માતાજી નડતા હોય હા હા તો એવું જ છે દાદા જો ખાલી વિકી નાખે ને તો સિકોતર નડતી હોય હમ અને જો હાવ સુથી ન હોય ને તો કુર દેવી ની નર્તર હોય હા તો ખાલી આ વખેર જ ના છે એટલે સિકોતર નું જ હોય ને જો વિકી ન કે સુથી ન કે વિકી નાખ્યા છે જુદા ભઈયા ભઈયા માંડી કેગા સુથી ન કે નદી કો થોડક ની સુથી હોય ના છે હા